Hello friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ કોબીની ભાજી એટલે કે કોબીના શાકની રેસીપી. કોબીનું શાક તમે આ રીતે બનાવશો તો ખાતા જ નહીં ધરાવો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. શાકના વઘાર માટે ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ. હવે મેં અહીંયા ચાર લસણની કળીને આ રીતે ટુકડા કરીને લીધી છે એ ઉમેરી દઈશું. બે મરચાંના ટુકડા, બે બટાકાના આ રીતે ઊભા ટુકડા કરી લીધા છે એ ઉમેરી દઈશું. હવે બટાકાને પાંચેક મિનિટ આપણે ચડવા દઈશું, વધારે નથી ચડવા દેવાના. બટાકા વધારે ચડી જશે તો હલાવતી વખતે ભાંગી જશે, એટલા માટે આપણે વધારે નથી ચડવા દેવાના. કોબીની સાથે ચડવા દઈશું એટલે બરાબર ચડી જશે. હવે આપણે કોબી ઉમેરી દઈશું. તો મેં અહીંયા અઢીસો ગ્રામ કોબીને આ રીતે ઊભી સમારી લીધી છે એ ઉમેરી દઈશું. કોબીને ચડતા વધારે સમય નહીં લાગે, મિક્સ કરી લઈશું. હવે એની અંદર એક ટમેટાના આ રીતે ટુકડા કરીને લીધા છે એ પણ ઉમેરી દઈશું. એક આદુનો ટુકડો લીધો છે એને છીણીને ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર. હવે બધું મિક્સ કરી અને ચડવા દઈશું. ઢાંકીને પાંચેક મિનિટ આપણે ચડવા દેવાની છે. કોબીને ચડતા વધારે સમય નથી લાગતો. ખોલીને જોઈ લઈશું તો આપણી કોબી છે એ ચડી ગઈ છે. હવે એની અંદર એક ચમચી લાલ મરચું ઉમેરી દઈશું, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે બધું મિક્સ કરી લઈશું. તો આપણું બટેકા અને કોબી બંને ચડી ગયું છે. તો હવે શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો બનીને તૈયાર છે ગરમા ગરમ કોબીની ભાજી.